જીવ તું આયો જબ આ જગત મેં, જગત હસે તુમ રોય. એસી કરણી કરતે ચલો, આપ હસે ને જગ રોય. એસી કરણી કરતે ચલો, આપ હસે જગ રોય. માણસનો પૃથ્વી ઉપર જ્યારે જન્મ થાય એટલે મા બાપ, કુટુંબ, સગા, સ્નેહીજનો બધા આનંદ કહે કે અમારે અહીંયા દીકરાનો જન્મ થયો કે અમારે અહીંયા દીકરીનો જન્મ થયો. પણ એ જ માણસ કાંઈક એવા સત્કર્મ કરીને જાય આ પૃથ્વી ઉપર તો માણસ એને યાદ કરી અને રોતું હોય. જન્મે ત્યારે માણસ રોતો હોય અને જાય ત્યારે એના સ્વજન રોતા હોય. એવો એક ગાગીયા પરિવારના આંગણે માતુશ્રીની વંદના, સંતવાણીના આરાધક એવા અમારા જનક બાપુ, કાળુ બાપુ, ઉસ્તાદ અમારે મેહુલ બાપુ પોરબંદરથી, શંકરગીરી બાપુ કિંદરખેડા, ભાવેશ બાપુ મંદિરાના માણીગર પોરબંદર, એવા અમારે જયેશભાઈ બેન્જો માસ્ટર, બુટાવદરથી અમારે જય ખોડિયાર સાઉન્ડ અનિલ બાપુ. અને આ વિસ્તારને નેટ ઉપર ચડાવ્યું હોય તો અમારું પહેલું એવું કિશન સ્ટુડિયો જામજોધપુર. મળીને જેથી મા તેદી પરમેશ્વર પશુ બન્યો. ભરતભાઈ, મળીને જેથી મા તેદી પરમેશ્વર પશુ બન્યો, પછી જશોદાનો જાયો બનીને કાન કહેવાણો કાગડા. આ પૃથ્વી ઉપર ઈશ્વરને પણ જન્મ લેવો હોય તો એને માનું સ્થાન લેવું પડે છે. માની કુખે એકવાર જન્મ લેવો પડે છે. માનું ઋણ આ જગતની અંદર કોઈ એક પણ દીકરો ચૂકવી નથી ગયો, પછી રામ કૃષ્ણ હોય કે આપણે હોય. એક વખત બિરબલને બહુ અકબરની કચેરીમાં મોટું સ્થાન મળ્યા પછી એની માને એમ કહે છે કે માં, મને એવો વિચાર આવ્યો કે મારી માં મારી જનેતાનું ઋણ હું ચૂકવી દઉં. અકબરની કચેરીમાં બહુ મને મોટું સ્થાન મળ્યું, એનો હું મંત્રી બન્યો. અને તે દી 80 વર્ષની માં એટલી બોલી હતી બિરબલને કે બેટા, એ ઋણ ચૂકવવું હોય ને તો હું તને કહું ને તે દી એટલું જ ખાલી તારે કરવાનું. અને તે દી બિરબલ કહે છે કે માં, તમે કયો તે દી હું કરવા તૈયાર છું.
6-8 મહિનાના વાળા વહી ગયા. અકબરના મગજ, બિરબલના મગજમાંથી વાત નીકળી ગઈ અને એકવાર એની મા એટલું બોલી હતી કે બેટા તારે ઋણ ચૂકવવું? તો કે હા. તો કે આજની રાત્રિ મારા ભેગું તારે સુવાનું છે. રાત્રિના 11-12 વાગ્યાનો સમય અને કીધું કે મારે પાણી પીવું છે. બિરબલ પાણી ભરી આવ્યો અને 80 વર્ષના માળી આમ ધ્રુજતા ધ્રુજતા આમ પાણી ઢોરી નાખ્યું. બિરબલને એમ થયું કે અવસ્થાના કારણે કદાચ ઢોરાઈ ગયું હોય. બીજો ગ્લાસ ભરી દીધો, બીજો ઢોરી નાખ્યો, ત્રીજો ભરીને આવ્યો ને તો કીધું માં તમે અડતા ને મારા હાથે તમને પાવો છે. તો કે તો તારું ઋણ ચૂકો હે નહીં? તો કે એ તો મારે મારા હાથે પીવું. ત્રીજો ગ્લાસ ઢોરાઈ ગયો ને ત્યાં ખાલી બિરબલ એટલું બોલ્યો હતો કે માં હવે મારે હુવું ક્યાં? અને તેની માં એટલું બોલી હતી કે બેટા આ જગતમાં માનું ઋણ કોઈ ચૂકવીને ગયું નથી ને કોઈ ચૂકવીને જાહે નહીં. તમારા 5-5 વર્ષના 6-6 વર્ષના બારોતિયા ભીના હોય એમાં અમે હુતા હોય ને તમને કોરામાં હુવરાવે એ એક માં. ભીનામાં હુવે એક માં, દીકરા તારાથી ભીનામાં હુવાણું નહીં ને એક રાત. અને ત્યાં આ કીધું કે આ જગતમાં માનું ઋણ કોઈ ચૂકવી હગે નહીં. આવી એક માતૃવંદનાના કાર્યક્રમમાં જ્યારે ગાગીયા પરિવારના આંગણે મળ્યા હોય ત્યારે આગળ આવો માહોલ, આવો ડાયરો થતો અને સારા નરસા માણસોની એમાં પરખ થતી. એનું એક ભજન.
એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજે રે જી. એ જી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજે રે જી.
તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે તો એને આવકારો મીઠો આવજે.
એમ તમે આવ્યા છો એમ તો કે મથુરાથી હલાવીને હોકારો તું દેજે રે, આવકારો મીઠો આપજે રે જી. તારા આંગણિયા એ પૂછીને કોઈ દુખી આવે રે, આવકારો મીઠો આપજે રે જી, આપજે.
આંગણિયા પૂછીને ગોઈ તારા જો આવે તો એને આવકારો મીઠો આપજે. પછી માનવીની પાસે કોઈ માનવી ન આવે ભરતભાઈ, તારા દિવસો પૂછીને કોઈક દુખિયા આવે ને તો આવકારો મીઠો આપજે. આંગણું એટલે કહેવાય, ફરી એટલે કહેવાય. અને આપણે કહેતા ને કે એક ઓસરી આઠ આઠ ખોયડા, ખોયડાની ખાનદાની કહેવાય, બંગલાની ખાનદાની હજી નથી બોલાણી ક્યાંય. આવા પરિવારના આંગણે આવી રૂડી સંતવાણીનો આગળ દોર લઈ અને આપણે જનક બાપુને રજૂ કરીએ. પધારો જનક બાપુ.